સુત્રાપાડામાં પાણીની પરબ ખુલ્લી મુકાઈ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી પરબ બનાવાઈ છે. બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે ખાસ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાણીની પરબ લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કાર્યક્રમમાં મહામંત્રી, નગરપાલિકા પ્રમુખ હાજર રહ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના તાલુકા પ્રમુખ પણ હાજર રહ્યા હતા.
પરિચય.
રામભાઈ ચૌહાણ, પૂર્વ ડાયરેક્ટર, ઠાકોર વિકાસ નિગમ.
આજે સુત્રાપાડા મુકામે જલનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ સુત્રાપાડા મુકામે રેડ ક્રોસ અને ઇન્ડિયા ગુજરાત રાજ્ય સરકારના માધ્યમથી પ્રમુખ શ્રી અજય પટેલના મારફતે અને સાથે સાથે અમારા જે તરવૈયા યુવાન અને તે અજયભાઈ બારડ મારફતે અને સાથે સાથે સુત્રાપાડા સમસ્ત ગામને કે 2 મહિના સુધી, એટલે કે ઉનાળો ચાલે છે ત્યાં સુધી સર્વ લોકોને પાણી અને સરસ મજાનું પાણી મળી શકે એના માટેનું આયોજન કર્યું છે. ખરેખર અત્યારે વિચાર કરીએ આપણે કે જે જળ એ જીવન છે એમ, તો આજે આવા ઉનાળાના અંદર પણ સર્વ લોકોને એમ સુત્રાપાડા ગામને સરસ રીતે પાણી મળી શકે, સરસ રીતે અહીંયા આરામ કરી શકે અને સાથે સાથે સરસ રીતે આવી રીતના એક રેડક્રોસ માધ્યમથી, ઇન્ડિયન રેડક્રોસ માધ્યમથી સર્વ લોકોને ખરેખર આ એક આનંદદાયક, સુત્રાપાડાની પ્રજા માટે એક આનંદદાયકની વાત કહેવાય કે આવી રીતે જે મુસાફરી કરનારા લોકો છે એ પણ જ્યારે બસ સ્ટેશન ઉપર આવે અને એ સમયે તેને પાણીની તરસ લાગે તો ક્યાં પાણી પીવા માટે જવું? ત્યારે ખરેખર રેડ ક્રોસનો પણ એક આભાર માનીએ છીએ અને સાથે સાથે અજયભાઈ, સાથે સાથે જે પ્રમુખશ્રી છે ત્યાં અને સાથે સાથે જે ઇન્ડિયન રેડ ક્રોસ છે તેનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે ગુજરાત સરકારે જે આ એક માધ્યમ આપણે આપ્યું છે એનાથી સર્વ લોકોની અંદર અમે એક સામાન્ય રીતે પણ આ કામ કરી શકીએ.